સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ ઘટી રહ્યું છે, ત્યારે મંગળવારના રોજ નવા 81 પોઝિટિવ કેસ આવ્યા હતા, જેથી કુલ આંક 52,223 થયો છે. તો શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃતાંક 1,137 યથાવત છે, જ્યારે કોરોનાને માત આપનારાઓની સંખ્યા 50,540 પર પહોંચી ગઈ છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણમાં ઘટાડો જોવા મળ્યો છે, ત્યારે મંગળવારે સુરત મનપા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં 69 અને જિલ્લામાં 12 મળી કોરોનાના નવા 81 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 52,223 થયો છે. શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃતાંક 1,137 છે. સુરત શહેરમાંથી 73 અને જિલ્લામાં 7 મળી કુલ 80 દર્દી કોરોના માત આપી સાજા થવા પામ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 50,540 થઈ છે. આ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 546 છે, જેમાં સુરત સિટીમાં કુલ 39,249 કોરોના પોઝિટિવ કેસમાં 850ના મોત થવા પામ્યા છે, જ્યાં જિલ્લામાં કુલ 12,974 કોરોના પોઝિટિવ કેસમાં 287ના મોત થયા છે. સુરત સિટીમાં 38,041 અને સુરત જિલ્લામાં 12,499 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. અઝહર કુરેશી, G 24 News.